નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ ઘાત તેલને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ વર્ષે સમયસર અને સારો વરસાદ પડવાના કારણે મગફળીનો પાક સારા એવા પ્રમાણમાં થયો હતો અને દિવાળી અને અન્ય તહેવારો પહેલા મિલોમાં પિલાણીની શરૂઆત થઈ ગઈ છે. સારા પાકના કારણે બજારોમાં તેવી ચર્ચાઓ થઈ રહી હતી કે આ વખતે ભાવમાં ઘટાડો નોંધાશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પરંતુ લોકોની ધારણા ઉલટી પડી હોય તેવું જોવા મળી રહ્યું છે. ભાવમાં ઘટવાના બદલે વધતો જોવા મળી રહ્યો છે. સિંગ તેલ, કપાસિયા તેલના ભાવમાં 100 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તેમાં સિંગ તેલના ડબ્બાનો ભાવ 2740થી વધીને 2840 પર પહોંચ્યો છે. તો કપાસિયાનો તેલનો ડબ્બો 1640થી વધીને 1740 થયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવે મજા મૂકી છે. બંને તેલના ભાવમાં ડબ્બે 100 રૂપિયાનો વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. હાલમાં સિંગ તેલના ડબ્બાનો ભાવ 2840ને પાર ગયો છે, જ્યારે કપાસિયા તેલનો ડબ્બો 1740ના પાર પહોંચ્યો છે. આમ સિંગ તેલના ભાવ ફરીથી પછી ડબ્બે 3000 તરફ તો કપાસિયાના તેલના ડબ્બાનો ભાવ ડબ્બે 1740 તરફ થયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે?